વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, થોડા સમય પહેલા વિજાપુર તાલુકાના રણાસર ગામે જે કહી શકાય શ્રીજી બંગલોઝ ખાતે ચોરીની વારદાત બની હતી. એક નવું મકાન બની રહ્યો છે, ત્યાં જે ચોરી થઈ હતી, ઘરની અંદર જે લોકો, જે ચોર જે છે, જે બાથરૂમની અંદરથી જે સરસામાન હોય છે, જેગવર છે, જેગવર છે અને બીજી અનેક વસ્તુઓ ચોરી કરીને લઈ ગયો હતો. જેના પછી જે અમારી સાથે જે મકાન માલિક છે ભાવેશભાઈ રાવલ, તેમને વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે પછી વિજાપુર પોલીસે તપાસ કરીને 24 કલાકની અંદર આરોપીને પકડી અને મુદ્દામાલ રિકવર કરી. જે બાબતે આપણને જે ભાવેશભાઈ છે તો વધુ વાતચીત કરીશું, એમને જાણવાની કોશિશ. શું બનાવ, શું બનાવ?
બનાવ એ તો એવો હતો ને, થોડા સમય પહેલાં મારા શ્રીજી બંગલોમાં મારા મકાનનું કામ ચાલતું હતું અને થોડા સમય પહેલાં મારા બાથરૂમમાંથી જગવારના બધા ડાયવર્ટરો, પછી શેરાના ફ્લશ ટેન્કના, આ બધો સામાન કરીને કોઈ ચોર ઈસમ લઈ ગયો હશે, તો એની જાણ મેં વિજાપુર પોલીસ સ્ટેશનમાં સાહેબને જણાવી હતી, કમ્પ્લેન કરી હતી 24 કલાક પહેલાં અને 24 કલાકની અંદર મને મારું રિઝલ્ટ મળી ગયું. સાહેબે ચોર પકડી લીધો, મુદ્દામાલ રિકવર કરી લીધો. વીઆર ચાવડા સાહેબની ટીમે, વીઆર ચાવડા સાહેબની કારીગરી મને ખૂબ ખૂબ ગમી અને સાહેબને હું દિલથી અભિનંદન પાઠવું છું કે સાહેબ, તમે આટલા ઝડપી, તમારી ટીમે આટલું ઝડપી મારું કામ પતાવી દીધું, તો એની માટે વિજાપુરમાં આવા વીઆર ચાવડા સાહેબ જેવા અધિકારી હોય એટલે નિરાંતે બધાને સૂઈ જવાનું હોય, સાહેબ બધાને રાતે પકડીને લઈ આવશે. અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એની માટે હું દિલથી મારા આજે મારી પાસે કોઈ સેન્ટેન્સ નથી એમને કહેવા માટે, એટલું હું ખુશ છું કે 24 કલાકમાં એમણે મારું રિઝલ્ટ લાવી દીધું, એની બદલ thank you.
આપણે જોયું કે જે રીતે રણાસર ગામના જે વતની છે, જ્યાં શ્રીજી બંગલોઝ ખાતે જે એમનું મકાન, નવું મકાન બન્યું તે આપણે સાથે ભાવેશભાઈ હતા, તેમને જે આપણે વિજાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ છે વીઆર ચાવડા, તેમને ખરેખર આભાર માન્યો છે, કેમ કે જે એમની ચોરી હતી એ ફક્ત 24 કલાકની અંદર ભેદ ઉકેલાયો છે અને આરોપીને પકડી અને મુદ્દા માલ પર રિકવર હા, હવે એની જે પ્રોસેસ છે કોર્ટમાં છે, પ્રોસેસ કરશે.
થઈ ગયો છે, રિકવર. સાહેબ આગળ
હાલ તો આપણે એટલું જાણીએ કે હાલ એક મહત્વની વાત છે, આરોપી પકડાયો અને મુદ્દામાલ પકડાયો, એ પણ જાણીએ.
24 કલાકની અંદર.
24 કલાક, એ પણ 24 કલાક.
એ મોટી વાત છે.
એ મોટી વાત છે. અને આવી રીતે જે ચોરીઓ થાય છે વિજાપુરમાં ને જે ચાવડા સાહેબની એ રીતે સરસ કામગીરી છે, જેથી લઈને અમારી વિજાપુરની ખબર પર તેમને આભાર માને છે અને ખૂબ ખૂબ.